તળાજા તાલુકાના કેરાળા ગામ વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂની 10 બોટલ સાથે કિસમને ઝડપી લેતી દાઠા પોલીસ. તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ આરજે યાદવ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ દાઠા પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે તળાજા તાલુકાના કેરાળા ગામમાં રેડ કરવામાં આવતા કેરાળા ગામમાં રહેતો વિપુલભાઈ પરસોત્તમભાઈ બામણિયાના રહેણાંક મકાનેથી ઇંગ્લિશ દારૂની 10 બોટલ સાથે આરોપી ઝડપાઈ જતા પોલીસે ઇંગ્લિશ દારૂ સહિત કુલ રૂપિયા 4750નો મુદ્દામાલ કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયા તથા વિપુલભાઈ બાંભણિયા, ગંભીરભાઈ પરમાર, પ્રદ્યુમનસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા.